મોડે મોડે તંત્ર જાગ્યું અને નક્કી કર્યું કે ચાર પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે માંડવી ગેટનું રિસ્ટોરેશન કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે ઘણા સમયથી ઐતિહાસિક માંડવી ગેટ જર્જરિત હાલતમાં હોય, તેનું એક કોલમ જર્જરિત થઈ ગયું હોય અને ગમે ત્યારે ધરાશયી થઈ શકે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી હોય અને તંત્રમાં વારંવારની રજૂઆત છતાંય કોઈ પ્રકારની કામગીરી ન કરવામાં આવતી અને આખરે હવે તંત્ર જાગ્યું છે અને નિર્ણય કરવામાં આવ્યો છે કે ચાર પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે માંડવી ગેટનું રિસ્ટોરેશન કરવામાં આવશે. Vadodara શહેરનો ઐતિહાસિક માંડવી ગેટ, જેનું હેરિટેજ વારસા તરીકે ખૂબ જ મહત્વ છે અને જેના સોળ કોલમ પૈકી એક કોલમ જર્જરિત હતો. નવ મહિના પછી તંત્ર જાગ્યું અને નવ મહિના પછી વહીવટી તંત્રએ નિર્ણય લીધો છે આ ઐતિહાસિક માંડવી ગેટના રિસ્ટોરેશનના કામ માટે. અને વહીવટી તંત્રના આ નિર્ણયને જેઓ બસો પાસઠ દિવસથી તપ કરી રહ્યા છે કે માંડવી ગેટનું રિસ્ટોરેશન થાય, તેની જાળવણી થાય, સમારકામ થાય, તેવા વિઠ્ઠલ મંદિરના મહંત હરિઓમ વ્યાસે આવકાર્યો હતો.
આજે તપનો બસો ને પાસઠમો દિવસ છે. બસો પાસઠ દિવસથી ખુલ્લા પગે ફરું છું અને રોજ માંડવી નીચે બારથી ચાર આવીને અષ્ટાક્ષર મંત્રનો જપ કરું છું. એનો મુખ્ય સંકલ્પ ને હેતુ એ છે કે Vadodara ના ઐતિહાસિક વારસાનું યોગ્ય રિસ્ટોરેશન થાય, જાળવણી થાય, મેન્ટેનન્સ થાય અને જર્જરિત માંડવી પિલ્લરનું કામ ઝડપથી શરૂ થાય. લગાતાર કહેવા જઈએ તો બે હજાર પચીસ આખું મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં ગયું. સતત રજૂઆત કરવાને કારણે મહાનગરપાલિકાએ છઠ્ઠી માર્ચે આ જર્જરિત પિલ્લર ઉપરની કામગીરી શરૂ કરી. એ જર્જરિત પિલ્લરને બચાવવા માટે જે રીતના સેન્ટરમાં ગડરો લગાવવામાં આવતા હતા એને લીધે આર્ચિસોને નુકસાન થતું હતું અને માંડવીને વધારે ને વધારે નુકસાન વધતું જતું હતું. છતાં પણ યોગ્ય કામગીરી માટે રજૂઆત કરવા છતાં ના થઈ, ત્યારે તેરમી એપ્રિલથી મેં મારું તપ શરૂ કર્યું. એ તપને આજે બસો પાસઠ દિવસ થયા. બસો પાસઠમાં દિવસે કહીશ કે વર્ષના છેલ્લા દિવસે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગમાં આની ચર્ચા થઈ અને ચાર કરોડ છન્નું લાખના બજેટ સાથે માંડવી હેરિટેજ બિલ્ડિંગના રિસ્ટોરેશન માટેની જોગવાઈ કરવામાં આવી છે. હવે આના માટે લગાતાર અમે રજૂઆત કરતા હતા, ત્યારે છેલ્લા છ મહિનાથી મહાનગરપાલિકામાં ટેન્ડરિંગ પ્રોસેસ ચાલે છે. ટેન્ડર ભરાયા પછી કામ શરૂ થશે એવું લગાતાર મહાનગરપાલિકાના કમિશનર શ્રી કહેતા આવ્યા હતા અને જ્યારે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ છે અને હવે કામ સોંપાવાનું છે ત્યારે મહાનગરપાલિકા આ ઐતિહાસિક વારસાને સાચવવાની હવે શરૂઆત કરશે. તો કહીએ કે આપણી માંડવી વિસ્તારના ઐતિહાસિક દરવાજાની એકલી રજૂઆત નથી માંડવીની, સાથે સાથે Vadodara ના બધા જ ઐતિહાસિક સ્થાનોને યોગ્ય રીતે રિસ્ટોરેશન કરવાની વાત હતી, જેમાં મહાનગરપાલિકાએ પહેલી યાદીમાં એકતાલીસ સ્થળોને અત્યારે આવરી લીધા છે, જેનું એ વારાફરતી કામ શરૂ કરવાની છે. કહીએ પહેલા તબક્કામાં માંડવી, લહેરીપુરા દરવાજા અને કહીએ તો ન્યાય મંદિરનું કામ કરશે ને ત્યાર પછી શીતલ મિસ્ત્રીએ જે રીતે જણાવ્યું કે જે જે પ્રોપર્ટીઓની કામગીરી જોઈ ને કામ હાથમાં લેવાશે, તો એક રીતે તો આવકારદાયક આ કામ છે કે આટલા વખતની રજૂઆત હતી. જ્યારે ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો આ સર સયાજીરાવ ગાયકવાડે મહાનગરપાલિકાને સોંપ્યો અને ત્યાર પછી એની યોગ્ય જાળવણી નથી થતી, એને લીધે ઘણા બધા ઐતિહાસિક વારસાઓને નુકસાન થયું. લગાતાર એક વર્ષથી રજૂઆત કરવા પછી આજે Vadodara મહાનગરપાલિકાએ હેરિટેજ સેલની રચના કરી છે અને ત્યાર પછી કહીએ તો આ ટેન્ડર પ્રોસેસ પૂરો કરીને માંડવીના કામની શરૂઆત કરી છે. એ આવકારદાયક છે, પણ સાથે સાથે મહાનગરપાલિકાને કહીશું કે જ્યારે છેલ્લું બે હજાર સત્તરમાં માંડવીનું રિસ્ટોરેશન થયું હતું અને ત્યારે પણ ઘણો મોટો ખર્ચો મહાનગરપાલિકાએ આના રિસ્ટોરેશન માટે કરેલો અને આટલા ટૂંકા સમયગાળામાં જે જ્યારે આ માંડવીની પરિસ્થિતિ બગડી છે, તો હવે પછીનું કામ જે સવાની હેરિટેજ એસોસિએટને આપ સોંપવા જઈ રહ્યા છો, તો અમે અગાઉ પણ કીધું હતું કે જે બી કામ કરે એની જોડે ટર્મ્સ કન્ડિશન હોવી જોઈએ. નજીકના ભવિષ્યમાં આ ઇમારતને કોઈ પણ રીતે નુકસાન થાય વેધરથી કે સ્ટેબિલિટીને લીધે, તો એનું ફરી રિસ્ટોરેશન કરી આપવાની જવાબદારી પણ જે તે એજન્સીની રહેશે, કે જેને લીધે મહાનગરપાલિકાના રૂપિયા વારંવાર એકના એક કામ પાછળ વેડફાય નહીં અને જે કોઈ બી એજન્સી કામ કરે એ ધીર ગંભીરતાથી યોગ્ય ક્વોલિટી સાથેનું કામ કરે કે જેથી કરીને લાંબા સમય સુધી સચવાયેલી રહે. ને સાથે સાથે અમે એ પણ રજૂઆત કરી હતી કે જે બી કામ કરાવો એનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવો, કે જેથી કરીને જો કોઈ કામમાં ત્રુટિ રહી ગઈ હોય તો એ કામ સુધારી શકાય કામ પતતા પહેલાં. તો આ બધી બાબતોનું ચોક્કસપણે હવે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી પણ ધ્યાન રાખશે, મહાનગરપાલિકાના કમિશનરશ્રી પણ ધ્યાન રાખશે અને અમે જે જનપ્રતિનિધિ ચૂંટીને લાવ્યા છે એ પણ આ બાબતનું ધ્યાન રાખશે. અને અમે તો સ્થાયી લોકો છીએ જ કે જે કંઈ બી અમને અયોગ્ય લાગશે એ મીડિયાના માધ્યમથી શહેરના વિકાસ માટે અમે સતત મહાનગરપાલિકાને જણાવીશું. આજે ફરી કહીએ કે જે સર સયાજીરાવ ગાયકવાડે આટલો મોટો ઐતિહાસિક વારસો Vadodara ને આપ્યો છે, છતાં પણ Vadodara હેરિટેજ સિટી બની શકી નથી. જ્યારે અમદાવાદ Gujarat ની પહેલી હેરિટેજ સિટી થઈ ગઈ ને હવે વડનગર પણ હેરિટેજ સિટી બનવા જઈ રહ્યું છે. તો આશા રાખીએ કે જે રીતે મહાનગરપાલિકાએ હવે Vadodara ના ઐતિહાસિક બાબત ઐતિહાસિક ઇમારતોને, હેરિટેજને સાચવવાની જે ગંભીરતા દાખવી છે, એ હેરિટેજ માટે યોગ્ય રીતે કામગીરી ટૂંક સમયમાં ચાલુ કરે, સારી રીતે કામગીરી શરૂ કરે કે જેથી કરીને જે યુનેસ્કોમાં Vadodara ની ગણના હેરિટેજ સિટીમાં હજી સુધી નથી થઈ, એમાં એની ગણના થાય ને આપણું Vadodara સિટી પણ હેરિટેજ તરીકે ડિક્લેર થાય, કે જેથી કરીને Gujarat ની અંદર જે જે અલગ અલગ શહેરોમાં ટુરિઝમ વધ્યું છે તો Vadodara શહેરમાં પણ ટુરિઝમ વધે અને આપણા ઐતિહાસિક ઇમારતો વિશ્વ પ્રખ્યાત થાય.
મહારાજશ્રી, આપે કીધું કે આ આવકારદાયક તો છે, પરંતુ નવ મહિના લાગી ગયા. કદાચ જો આ કામ વહેલું લીધું હોત અને વહેલું પૂર્ણ કર્યું હોત તો આજે આટલા દિવસો તમારે તપ ના કરવા પડે.
ખૂબ સાચી વાત છે, પણ એક છેલ્લા દસ વર્ષથી અમે જોતા આવ્યા છે કે અમે Vadodara ના ન્યાય મંદિર, લહેરીપુરા દરવાજા માટે લગાતાર મહાનગરપાલિકાને જણાવતા આવ્યા છે મીડિયાના માધ્યમથી, છતાં પણ જો એ કામગીરી આજ દિન સુધી શરૂ નથી થઈ, તો એની સામે જે માંડવીની પરિસ્થિતિ બગડી અને જે રીતે કામ શરૂ કર્યું પણ એ કામ યોગ્ય નહોતું અને યોગ્ય થાય એના માટે મેં તપ શરૂ કર્યું. હા, નવ મહિના લાગ્યા છે, લાંબો સમય ગયો છે, પણ હું એવું કહીશ કે હવે જે તપ કર્યા પછી મહાનગરપાલિકાએ સમગ્ર ઐતિહાસિક વારસો આવરી લીધો છે, એ Vadodara શહેર માટે મોટી વાત છે. અને સાથે સાથે માંડવીનું કામ હવે જે શરૂ થશે એના માટે જે રીતે શીતલ મિસ્ત્રીજીએ મીડિયામાં બાઇટ આપીને જણાવ્યું કે હવે દરેક પાસાને ધ્યાનમાં રાખીને કામ કરવામાં આવશે, તો ભલે મોડું થયું છે પણ સારું કામ થાય છે અને સારું કામ થશે એ Vadodara ના હેરિટેજ માટે સારું છે. અને લગાતાર કહીએ તો Vadodara ના સિટીઝન પણ આના માટે પોતાની રજૂઆતો કરતા હતા. છેલ્લે જ્યારે માંડવીની આટલી ખરાબ પરિસ્થિતિ થઈ ત્યારે રોયલ ફેમિલી પણ માંડવી નીચે આવ્યું ને એમને પણ રજૂઆત કરી કે ભાઈ માંડવીનું કામ ઝડપથી શરૂ થાય, ઐતિહાસિક વારસાઓને યોગ્ય રીતે સચવાય. તો જે રીતે મહાનગરપાલિકાએ થોડું મોડું થયું છે પણ બધાના જે કહીએ લાગણી અને ભાવને સાચવી અને આજે જે નિર્ણય લીધો છે ને બે હજાર છવ્વીસમાં કામની શરૂઆત કરી રહ્યા છે, તો એક આવકારદાયક છે. કારણ કે જ્યારે વિકાસની વાતો કરીએ તો આપણે બધાએ પણ સિટીઝનોએ સહયોગ આપવો પડે. દરેક કામ સરળ નથી. ટેકનિકલી જ્યારે પ્રશાસનને કામ કરવાનું હોય છે તો ઘણી બધી ફોર્માલિટીઓ હોઈ શકે, આપણે જાણીએ છીએ, પણ ભલે મોડું થયું છે પણ હવે કામ શરૂ કરે છે એને Vadodara એ આવકારવું જોઈએ. અને સાથે સાથે હું કહીશ કે આ જે કંઈ બી સફળતા મળી છે એમાં કોઈનો મોટો ફાળો હોય તો આપણું પ્રિન્ટ Media અને ઇલેક્ટ્રિક Media છે કે જે આપણો ચોથો આધાર સ્તંભ છે લોકતંત્રનો, કે જેને તટસ્થતાથી, સ્પષ્ટતાથી, સત્ય રીતે માંડવીની તેમજ અન્ય હેરિટેજ વારસાઓની સાચી પરિસ્થિતિ મીડિયાના માધ્યમથી પ્રજાના જાગૃતિ માટે બતાવી, પ્રશાસનને બતાવી અને અમે જે જનપ્રતિનિધિ ચૂંટીને લાયા છે એ લોકોને બતાવી કે જેને લીધે આની ગંભીરતાની નોંધ લેવાય. અને સતત મુખ્યમંત્રી જ્યારે Vadodara માં આવતા હતા ત્યારે કહેતા હતા કે Vadodara શહેર બધી મહાનગરપાલિકામાં વિકાસમાં પાછળ છે, અને સતત એ બાબત પણ કહેવા જતા હતા કે આપણા Vadodara માં હેરિટેજ સચવાતું નથી. અને છેલ્લે તો જ્યારે Vadodara માં આવીને ગયા ત્યારે એમને કીધું કે તમે નક્કર વિકાસના કામ કરો, તેની યાદી મને આપો, Gujarat સરકાર Vadodara ના વિકાસમાં ક્યાંય પાછી નહીં ઉતરે. તો હવે આપણી મહાનગરપાલિકાની ફરજ છે કે જે Vadodara સિટીઝનની અલગ અલગ સમસ્યાઓ છે જે સતત મીડિયાના માધ્યમથી તમને જાણવા મળે છે, તો એનો પણ ઝડપથી દૂર થાય અને વિકાસની જે ખરી પરિભાષા છે કે રોડ, રસ્તા, ગટર, ચોખ્ખું પાણી, એ પ્રાથમિક સુવિધાઓ મળે, કે જે છેલ્લા ઘણા બધા વર્ષોથી આપણે વિકાસના નામે આ વાતો કરીએ છીએ અને બીજી કોઈ નવી શરૂઆત નથી થતી, તો સાથે સાથે આ પણ મહાનગરપાલિકા હાથમાં લે એવી આશા રાખીએ.